પીએમનો મહત્વાકાંક્ષી ફ્રેટ કોરિડોર પ્રોજેક્ટને માર્ચ મળશે લીલી ઝંડી. ન્યૂ મકરપુરા જંકશનથી ન્યૂ સંજાણ જંકશન વચ્ચે બસો ત્રેપન કિલોમીટર વચ્ચે પ્રથમ પ્રારંભ કરશે. આજે બોમ્બેથી સિનિયર અધિકારી ગ્રુપ દ્વારા ફાઇનલ ઇન્સ્પેક્શન બાદ તારીખ નક્કી થશે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે ન્યૂ સંજાલી જંકશન સ્ટેશન ખાતે ગતિશક્તિ ટર્મિનલ પાનોલી અને ન્યૂ સંજાલી સ્ટેશન વચ્ચે ઊભું થશે. એકસો સાહીઠ કિલોમીટરની ઝડપે દોઢ કિલોમીટર લાંબી double static double decker train દોડશે. અમદાવાદ ભરૂચ એક્સપ્રેસ હાઈવેમાં અંકલેશ્વર ખાતે કામચલાઉ મંજૂરી આપવા માંગ ઉઠી. ભરૂચના બંને માર્ગો પર વધતી જતી ટ્રાફિક સમસ્યા વચ્ચે અંકલેશ્વર અને સુરતના વાહન ચાલકો માટે અંકલેશ્વર સુધી શરૂ કરવા માંગ. ભરૂચના ટ્રાફિક ભારણમાં ઘટાડા સાથે ઈંધણની બચત અને સુગમતા ઊભી થશે. અંકલેશ્વર પુનગામ નજીક આવાગમન કરવા સ્લોપ આપી રોડ બનાવી શરૂ કરવા થઈ રજૂઆત. અંકલેશ્વર બ્રિજ નગરની સામે આવેલ સુપર કોમ્પ્લેક્સની ગેલેરી ધરાશાયી થતા દોડધામ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ પહોંચવા પામી નથી. શોપિંગની નીચે આવેલ કેટલીક દુકાનોને નુકસાન પહોંચવા પામ્યું હતું. પાલિકા દ્વારા જર્જરિત ભાગને ત્વરિત અસરથી ઉતારી લેવા તાકીદ કરી નોટિસ પાઠવાઈ. વાલિયા તાલુકામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને આજીવન કેદની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. સગીરા બહેનપણી પાસે નોટબુક લેવા નીકળી ત્યાં નરાધમે ભટકાયો અને ચોપડા ડ્રેસ રૂપિયા આપવાની લાલચે બાઇક પર બેસાડી સગીરાને સ્મશાનમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજાર્યું. અંકલેશ્વર સેશન્સ કોર્ટે બાળકીને પાંચ લાખ વિક્ટીમ કમ્પન્સેશન હેઠળ વળતર ચૂકવવા કર્યો હુકમ.